સચિન પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગત મુજબ વરાછવાની કમલ પાર્ક સોસાયટીમાં રહેતા જ્ઞાનેશ્વર ઉર્ફે નાના રામેશ્વર સપકાળે ડ્રાઇવિંગના વ્યવસાય સાથે સંકળાયેલા છે ગત તારીખ અઠાવીસમી જાન્યુઆરીના રોજ મધરાતે તેઓ સચિન સ્ટેશન પાસેના સહયોગ કોમ્પ્લેક્સ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને ત્રણ અજાણ્યાઓએ ચપ્પુ વડે હુમલો કરીને ગળામાં પહેરેલી સોનાની ચેઇન કિંમત રૂપિયા નેવ્યાસી હજાર આઠસો વીસની લૂંટ કરીને ભાગી છૂટ્યા હતા ઉપરાંત લાજપોર ખાતે રહેતા અને ખેતીનો વ્યવસાય કરતા મહંમદ સફીક અહમદ મિયા કારા સહિત સંબંધીઓ બાઇક લઈને લાજપોર જઈ રહ્યા હતા ત્યારે સચિન નવસારી હાઇવે ઉપરના જૂના સ્લમ બોર્ડ હનુમાનજી મંદિર પાસેથી પસાર થતી વેળા રસ્તા વચ્ચે અટકાવીને ચપ્પો બતાવી મોબાઈલ ફોન કિંમત રૂપિયા પંદરસોની લૂંટ કરી હતી આમ સોનાની ચેઇન અને મોબાઈલ ફોનની લૂંટના બનાવ અંગે સચિન પોલીસે ફરિયાદ નોંધી હતી લૂંટના બનાવ અંગે પીઆઈ પીએન વાઘેલાની સૂચના મુજબ વધુ તપાસ મહિલા સબ ઇન્સ્પેક્ટર એસ ડી સિંથે હાથ ધરી હતી આ દરમિયાન બાતમીના આધારે તપાસ કરતા લૂંટના બનાવમાં રીઢા રાકેશ ઉર્ફે રાકિયા પ્રકાશ વાઘ સુબોધ ધર્મેન્દ્ર રામાણી સૌરવ મહેશ પંડિતની ધરપકડ કરી હતી પકડાયેલ ત્રિપુટી પાસેથી પોલીસે મુદ્દામાલ કબજે કર્યો હતો હા તારીખ અઠ્યાવીસ એક ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુના ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે